આવી ગયું? વેઇટિંગ નો હોય, આવશે આવશે. આવ્યું? ઓકે, હાલો, અમને ધીમે ધીમે કોઈક જોઈન થાય. લાઈવ હાલે છે. હે, લાઈવ ચાલુ છે. બતાવું ઘરે કોક જોવે, શરૂ થાય પછી ને બતાવું ને. રેડી? એટલે વાતચીત કરતા બધું લેવું અને ટોકતો નહીં, એ નહીં મજા આવે. કોક જોવા વાળું નરકો હવે. હાલો, જલ્દી જલ્દી આવી જાઓ બધા. હે, હમણાં અહીંયા કલાક કાઢ નાખું. હે, શેર કરી નાખ બધાને ઇન્સ્ટામાં. ભાઈ, આબરૂ કાઢશો હો તમે મારી, રેવા દો. હવે કોક આવ્યું છે બીજું. હાલો, અત્યારે આપણે આવ્યા છે સુરત ની અંદર ગુરુકુળ ની અંદર. તમે લોકો અત્યારે લાઈન અંદર જોવો, અત્યારે સાંભળો છો અત્યારે. હવે થોડાક લોકો જેમ જોઈન થાય ને એમ આપણે અત્યારે જો હમણાં તમને બધા દર્શન કરાવવા લઈ જાઓ. જેમ જેમ કોમેન્ટ કોમેન્ટ ચાલુ છે કે ભાઈ? પેલા જોઈન તો થાવ બધા, ધીમે ધીમે આવશે બધા આવે. એ બે જણા છે, જે કોઈક વધારે આવે પછી. હા હા, બતાવો. એટલે પણ હવે તો તમે બે તો બધા પાડો છોડો, એ નિરાતે બતાવવાનું જેમ આવે ને. પકડ ચાલે તો. એમ સારું લાગે છે કે આમ લાગે છે? હા હા થાય. હવે ઓકે છું, રેડી.
अच्छा फोटो आ रहा है।
હે?
अच्छा फोटो आ रहा है।
અરે, લાઈવ ચાલુ है मेरा यूट्यूब में।
જો અત્યારે હવે હું મેન મંદિર છે ને એની બહાર જાઉં છું. અત્યારે તમને બીજા બધા જેટલા મંદિર છે ને એ બધા મંદિરોના હું તમને અત્યારે જો દર્શન કરાવું છું. એટલે તમે અંત સુધી જોયા રહેજો, અત્યારે આપણું લાઈવ જોજો, કારણ કે હું તે પહેલી વાર આવ્યો, મને એટલી બધી માહિતી નથી. એટલે એવું કાંઈક હશે ને તો તમારા લોકો સાથે શેર કરી કે આમને શું કહેવાય હું નહીં, તમે જે બધું મને જણાવજો, જેનાથી મને એની જ વધારે માહિતી થાય, કારણ કે આપણે પ્રથમ વાર આવ્યો એટલે એની બધી માહિતી નથી આપણે જાજી. એટલે છે ને અત્યારે જો બહાર જાઉં છું. આપણે આવી ગયા અત્યારે જો બહાર. જો જો આપણે બહારની બાજુ આવી જશે. તો જો તડકો અત્યારે નીકળ્યો, કારનો વરસાદ આવતો હતો ને અત્યારે જો તડકો નીકળ્યો છે. આપણે અત્યારે જઈએ છે આ બાજુના થોડાક મંદિરો છે કે જેમને હું અત્યારે તમને જો દર્શન કરાવું, બતાવું છું, તમે લોકો જોજો. એ આ બાજુની સાઈડ જો આ બાજુ મંદિર છે આપણે. આ બાજુ જો તમે ઘણું મોટું એવું આ મંદિર છે. આ બાજુ તમે જુઓ, પેલા આ બાજુ આપણે લક્ષ્મીનારાયણનું મંદિર છે.
આ બાજુ સાઈડ લક્ષ્મીનારાયણનું મંદિર છે, ત્યાર પછી આ બાજુ તિરુપતિ બાલાજીનું મંદિર છે. તમને જો અત્યારે પાછળની બાજુ જે લક્ષ્મીનારાયણનું મંદિર છે ને, સામેની સાઈડ અત્યારે જો આ બાજુ તિરુપતિ બાલાજીનું મંદિર છે. હાલો, હવે તે આ બાજુ ઘનશ્યામ મહારાજનું મંદિર છે કે જેમના પણ હું તમને દર્શન કરવા. અત્યારે જો આ બાજુ છે ને, આમની પાછળની બાજુ તેમનું મંદિર છે. હવે અત્યારે જો આગળની સાઈડ અત્યારે જે ત્રણ મંદિરો આવેલા છે, તો અત્યારે એ ત્રણ મંદિરે પણ હું તમને લઈ જાઉં ને એના પર જો દર્શન કરાવું. Pavan Das VLOG. આ બાજુ નરસિંહ ભગવાનનું મંદિર છે, નરસિંહ ભગવાનનું મંદિર છે, જુઓ તમે. જયદીપ ગિરી નો ફોન આવ્યો છે. હલો, બહારની સાઈડ. હા હા, કાંઈ વાંધો નહીં, આવું હોય.